નમસ્કાર, પ્રણામ દર્શક મિત્રો, સ્વાગત છે આજનું એક નવા વિડીયો સાથે. સ્વચ્છ રહેવાના પાછળ ઉપાય એક, ઓછું બોલતા હોય તે વ્યક્તિનું મગજ તેજ હોય છે. બે, ઓશિકા વગર સૂવાથી કમરનો દુખાવો ઓછો થાય છે અને કરોડરજ્જુ પણ મજબૂત બને છે. ત્રણ, જે વ્યક્તિ વધુ સ્નાન કરે છે તે વ્યક્તિ ઓછું બીમાર પડે છે. ચાર, રીંગણના સલાડનું સેવન કરવાથી વ્યક્તિનું હૃદય ખૂબ જ મજબૂત બને છે. નંબર પાંચ, જો તમે રોટલી ખાતી વખતે મોઢામાં કડવાશ લાગે તો એવું માની લો કે તમને તાવ આવવાનો છે. ડુંગળીને પાણીમાં નાખ્યા પછી કાપવાથી આંખમાંથી આંસુ નથી આવતા. સાત, શેરડીનો રસ પીવાથી હેડકી બંધ થાય છે. નંબર આઠ, વાસી મોઢે જાણી જોઈને ઉધરસ ખાવાથી છાતીમાં રહેલો કફ સાફ થઈ જાય છે. નવ, દરરોજ સવારે ટામેટાં ખાવાથી તમારા વાળ ક્યારે પણ સફેદ થતા નથી. તો ખાધા પછી તરત જ ફળ ન ખાવા જોઈએ, તેનાથી લીવરને નુકસાન પામે છે. અગિયાર, મોઢામાં પાણી ભરીને નહાવાની આદત બનાવો, આ તમને શરદી અને ઉધરસથી પણ બચાવશે. બાર, એલચીને ચા નાખીને પીવાથી દાંતનો દુખાવો મટે છે. તેર, જ્યારે તમને વધુ ભૂખ લાગે છે ત્યારે ખોરાક ખાવાથી શરીરને વધુ તાકાત મળે છે અને મગજ પણ ખૂબ ઝડપથી કામ કરે છે. ચૌદ, વધુ પડતા લીલા મરચાંનું સેવન કરવાથી ઉંમર ઘટે છે. પંદર, પેટ ઉપર સૂવાથી વ્યક્તિ ઝડપી વૃદ્ધિ થઈ જાય છે. સોળ, લીંબુ અને ફુદીનાનો રસ મિક્સ કરીને પીવાથી પાચન ક્રિયામાં મદદ કરે છે. સત્તર, જે લોકો રોજ દહીંનો ઉપયોગ કરે છે તેમને પેશાબનું ઇન્ફેક્શન નથી થતું. અઢાર, ખુલ્લા પગે વધુ ચાલવાથી તમારા તળિયા મજબૂત રહે છે. ઓગણીસ, લસણના રસમાં મીઠું ભેળવીને પીવાથી પેટનો દુખાવો મટે છે. તેમજ જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માગો છો તો દરરોજ મને માટે એક સફરજન ખાઓ. એકવીસ, ચાલતા પહેલાં થોડું હુંફાળી પાણી પીવો, તમે ક્યારેય નબળાઈ અનુભવશો નહીં. બાવીસ, લીંબુની છાલ પર સાકર લગાવીને હોઠ પર ઘસવાથી હોઠની જે કાળાશ હોય છે તે દૂર થાય છે. નંબર ત્રેવીસ, કાચું દૂધ ચહેરાથી એટલે કે કાચું દૂધને પીવાથી ચહેરા પર ચમક આવે છે. ચોવીસ, ગાજરના સેવનથી ચહેરા પરની કરચલીઓ એ દૂર થાય છે.
પચીસ, ચણાની દાળને પીસીને તેની પેસ્ટ ચહેરા પર લગાવવાથી ખીલ મટે છે. છવ્વીસ, સૂતા પહેલાં મધને ચાટવાથી સારી ઊંઘ આવે છે. સત્યાવીસ, કાકડી એ ડાયાબિટીસના દર્દીઓ માટે ભગવાનની અમૂલ્ય ભેટ છે. તેની તમારે કાકડી રોજ ખાવી જ જોઈએ. નંબર અઠ્યાવીસ, જે વ્યક્તિ વધુ ચિંતા કરે છે તે વ્યક્તિ છે તે ઝડપથી વૃદ્ધ થઈ શકે છે. નંબર ઓગણત્રીસ, જો પગમાં સતત તમને દુખાવો થતો હોય તો સરસવના તેલથી પગના અંગૂઠાની માલિશ દરરોજ કરો. નંબર ત્રીસ, ખાવાનું ખાતા પહેલાં ફળ ખાવાથી શરીરમાં નબળાઈ આવતી નથી. નંબર એકત્રીસ, સૂતા પહેલાં આદુનો ટુકડો ખાવાથી પેટની તકલીફ જે હોય છે તે બધી જ મટી જાય છે. બત્રીસ, જો તમે પેટની ચરબીને ઝડપથી ઘટાડવા માંગતા હોવ તો પાણીમાં સંતરાના બીજ છે એ નાખીને સૂવો. તેત્રીસ, સવારે ઉઠ્યા પછી લસણની બે કળીને ચાવવાથી અને એક ગ્લાસ લીંબુ પાણી પીવાથી તેનાથી શરીરનું વજન ધીમે ધીમે ઓછું થવા લાગે છે. ચોત્રીસ, કેરી ખાધા પછી તરત જ પાણી પીવું એ ઝેર સમાન છે. તમારે આ કરવાનું ટાળવું જોઈએ. નંબર પાંત્રીસ, વાસી મોઢે દહીં ખાવાથી પેટમાં ગેસની સમસ્યા દૂર થાય છે. છત્રીસ, લાલ મરચાંના વધુ પડતા સેવનથી આંખો અને મગજ બંને જ ખરાબ અસર પડી શકે છે. સાડત્રીસ, ડુંગળીનો રસ લગાવવાથી વાળ જાડા અને મજબૂત બને છે. આડત્રીસ, જામફળનું સેવન કરવાથી સુસ્તી અને ડિપ્રેશન ઓછું થતું જાય છે. નંબર ઓગણચાલીસ, લીંબુનો ઉપયોગ તમારી યાદશક્તિને વધારે છે. ચાલીસ, લીંબુ પાણી પીવાથી શ્વાસની દુર્ગંધ થાય છે. એકતાલીસ, રાત્રે સૂતા પહેલાં કિસમિસ ખાવાથી આંખોમાં ચમક આવે છે. બેતાલીસ, ચાના વધુ પડતા સેવનથી ત્વચાને નુકસાન થાય છે અને આંખોની રોશની પણ નબળી પડે છે. તેતાલીસ, નાસ્તામાં ખાવાથી શ્વાસની તકલીફ થતી નથી. નંબર ચુમ્માલીસ, સૂતા પહેલાં નવશેકું પાણી પીવાથી કિડની સાફ રહે છે. પિસ્તાલીસ, રોજ સવારે તાજા ટામેટાં ખાવાથી વાળ સફેદ નથી થતા. છેતાલીસ, કાળા જીરાને દૂધમાં ભેળવીને ખાવાથી ખાંસ ઝડપથી રૂજાય છે. સુડતાલીસ, હસવાથી મગજમાં તણાવ ઓછો થાય છે. હસવાથી વ્યક્તિને ઘણી બીમારીઓથી બચાવી શકે છે. અડતાલીસ, દૂધ સાથે ખજૂર ખાવાથી ભૂલવાની બીમારી મટે છે. ઓગણપચાસ, સાંજના સમયે ભાતનું સેવન કરવાથી શરીરની ચરબી ખૂબ જ વધે છે.
પચાસ. જો તમારા શરીરના કોઈ પણ ભાગમાં મચકોડ આવી ગઈ હોય તો બરફ લગાવો. એકાવન. ગરમ પાણી અને નહાવાથી વાળ નબળા પડે છે અને ત્વચાને પણ તે નુકસાન પહોંચાડે છે અને ત્વચા શુષ્ક બને છે. બાવન. સવારે ઉઠ્યા પછી લીલી વસ્તુઓને જોવાથી દ્રષ્ટિ હોય છે તે આંખોની દૃષ્ટિ તેજ થાય છે. ત્રેપન. સફેદ મીઠાનું વધુ પડતું સેવન હૃદયને નબળું પાડે છે. ચોપન. ગાયનું દેશી ઘી સહેજ ગરમ કરીને ચાટવાથી શરીરનો દુખાવો અને સોજો મટે છે. પંચાવન. જો તમારો દાંત તૂટી ગયો હોય તો તે જગ્યાએ ટામેટાનો રસ લગાવો. છપ્પન. વધુ ઠંડુ પાણી પીવાથી વહેલું વૃદ્ધત્વ આવે છે. સત્તાવન. ચહેરા પર નારિયેળ તેલ લગાવવાથી ખીલ દૂર થાય છે અને મચ્છર પણ કરડતા નથી. અઠ્ઠાવન. વધુ પડતી મીઠાઈઓ ખાવાથી પેટની ચરબીઓ વધે છે. ઓગણસાઠ. કાકડીનું સેવન કરવાથી છોડતા ઓછી આવે છે. સાઠ. પૂરતી ઊંઘ ન મળવાને કારણે આયુષ્ય ઘટે છે. એક સાથે ચહેરા પરના ડાઘ ધબ્બાને દૂર કરવા માટે ટામેટાને કાપીને ડાઘ પર લગાવો. બાસઠ. મૂળાનો રસ પીવાથી પિત્તાશયની પથરી થતી નથી. નંબર ત્રેસઠ. નબળા પાચનવાળા લોકો માટે કેળું એ ખૂબ જ હાનિકારક ફળ ગણવામાં આવે છે. ચોસઠ. જો તમને ચક્કર આવતા હોય તો બે લવિંગને એક કપમાં પાણીમાં ઉકાળીને પીવો, તેનાથી તમને ચક્કર આવવાનું બંધ થઈ જશે. પાસઠ. જ્યારે પણ તમે ઊભા થાવ ત્યારે ટેકો રાખ્યા વગર ઊભા થાવ, તેનાથી તમારા પગ અને ઘૂંટણ બંને મજબૂત બનશે. તો મિત્રો, આજના વિડીયોને સમાપ્ત કરીએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને દિલથી એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ પર સિલેક્ટ કરી લેજો. તેમજ અવનવી આવી સ્વાસ્થ્યને લગતા નિયમો અને વાસ્તુશાસ્ત્રને લગતી માહિતી તમને આ ચેનલ પર ઉપલબ્ધ મળી જશે, જેથી કરીને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. Jappuentartainmentને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ધન્યવાદ. Thank you for watching.